Painted, painless learning.
જય હિન્દ વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું તહે દિલથી હું વિવેક જાંબુચા તમારું બધાનું સ્વાગત કરી રહ્યો છું. ચાલો બેટા, અહીંયા બધા ધ્યાન આપી દઈએ. આપણે છેલ્લે કયું ચેપ્ટર ભણતા હતા? અજા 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 અજા, કંઈક જડ ભાઈ જડ. પ્રથમ વિશ્વયુદ્ધ નવમા ધોરણમાં. Very good, very good, very good. કેમ કાંઈ નથી? હા, ઉદારીકરણ આવી ગયું, આવી ગયું ભાઈ. ચાલો ચાલો બેટા, મને એ કયો, મેં તમને છેલ્લે શું કરાવ્યું હતું? બધા લોકો મને એકવાર કહી ગયો તો, મેં છેલ્લે શું કરાવ્યું હતું બેટા? દીકરાઓ, છેલ્લે શું કરાવ્યું? હાલો, હવે અહીંયા ધ્યાન આપો ભાઈ, બધા લોકોનું ધ્યાન અહીંયા. ઉદારીકરણ આવી ગયું હતું, એના ગેરલાભ જોઈ લીધા હતા ભાઈ. જો અહીંયા સુધીનું ભણી નાખ્યું તો આપણે આગળ જોઈએ ખાનગીકરણ. હાલો બેટા, અહીંયા ધ્યાન આપો, ખાનગીકરણ વિશે ભણવાનું છે. કેની વિશે? ખાનગીકરણ વિશે. અહીંયા ધ્યાન આપજો બધા હો, બધાનું ધ્યાન અહીંયા હોવું જોઈએ. ખાનગીકરણ એટલે એવી પ્રક્રિયા. કેવી પ્રક્રિયા ભાઈ? એવી કેવી, જે વિદ્યાર્થીને ન આવડતું હોય ને, હે બેટા, જેને ન આવડતું હોય ને પરીક્ષામાં જાય ને તો શું કરે ખબર? કોઈ પ્રશ્ન હોય ને, દાખલા તરીકે ખાનગીકરણનો પ્રશ્ન પૂછો તો પેલો પોઈન્ટ શું લખે ખબર? ખાનગીકરણ એટલે ખાનગીકરણ. આવું આપણે લખવાનું નથી, એટલે બધાનું ધ્યાન અહીંયા રાખજો. ખાનગીકરણ એ એવી પ્રક્રિયા છે જેની અંદર રાજ્ય હસ્તકના ઔદ્યોગિક સાહસો, સાહસો એટલે તમામ પ્રકારની જે પ્રોપર્ટી રાજ્યની માલિકી હોય એ રાજ્ય હસ્તકની તમામ પ્રોપર્ટી છે કોઈ કોન્ટ્રાક્ટ કરીને, કોઈ કરાર કરીને કોને આપી દેવાની છે બેટા? કરાર કરીને એક વર્ષ માટે, બે વર્ષ માટે કોને આપી દેવાની છે? તો કે ભાઈ એ આપી દેવાનું છે પ્રાઇવેટ માલિકોને. મેં તમને કીધું હતું, એસટી બસનું ઉદાહરણ દીધું હતું કે ભાઈ દાખલા તરીકે ભાવનગર ડેપો છે, તો ભાવનગર ડેપો છે, સરકારને તો ઘણા બધા કામ કરવાના હોય, સરકાર છે એનું કાર્યક્ષેત્ર તો બહુ વિશાળ છે, એને તો કેટલું બધું કામ કરવાનું છે. તો આ સરકાર કોઈ કંપનીને કરાર કરી અમુક પેમેન્ટ લઈ અને ભાડા પેટે આપી દે કોઈ એજન્સી પોતાની સાહસિક, તો એના કારણે એનો વિકાસ સારો થઈ શકે. બરાબર? અહીંયા જુઓ, તેનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવામાં આવે છે. આ પદ્ધતિને કેવું કહેવાય છે? ખાનગીકરણ. સરકારની માલિકીની વસ્તુ, અહીંયા ધ્યાન આપજો, સરકારની માલિકીની સરકારની માલિકીની વસ્તુ કોઈ ખાનગી માલિકોને, અહીંયા ધ્યાન આપજો, હું લખાવું છું, જો સરકારની સરકારની માલિકીની વસ્તુ, માલિકીની, માલિકીના લખો, માલિકીના, સરકારની માલિકી ના સાહસો, સરકારની માલિકીના સાહસો, અહીંયા ધ્યાન આપજો બધા, સરકારની માલિકીના સાહસો કોઈ કરાર કરીને, સરકારની માલિકીના સાહસો કોઈ કરાર કરીને, કોઈ કોન્ટ્રાક્ટ કરીને ખાનગી માલિકોને આપી દેવામાં આવે. ખાનગી માલિકોને શું કરી દેવામાં આવે? આપી દેવામાં આવે. આ પદ્ધતિને ખાનગીકરણ કહેવામાં આવે છે. આ પદ્ધતિને શું કહેવામાં આવે છે? ખાનગીકરણ. સરકારની માલિકીની વસ્તુ હોય ને એ કોને આપી દેવાની છે? કોઈ ખાનગી માલિકોને આપી ગયો. આ પદ્ધતિને કહેવાય ખાનગીકરણ. આગળ જોઈએ. પહેલા જે ક્ષેત્ર જાહેર સાહસો માટે અનામત રાખવામાં આવે, એનો મતલબ હું, પહેલા જે ક્ષેત્ર ઉપર સરકારની માલિકી હતી એ ક્ષેત્રો કોને આપી દેવાના છે? ખાનગી માલિકોને આપી દેવાના છે. સીધી ને સાદી વાત છે, ખાનગી વિભાગને આપી દેવામાં આવવાના છે. પણ કરાર કરીને, કાયમ માટે નથી આપી દેવાના, કરાર કરવાના, કોન્ટ્રાક્ટ કરવાના. પછી રાજ્ય હસ્તકની કંપનીઓ માલિક રાજ્ય સરકાર પાસે રાખે અને સંચાલનને ખાનગી ક્ષેત્રને સોંપી દેવામાં આવે, તો આ રીતે ખાનગીકરણ કોઈ કંપનીને સોંપાય છે ખાનગીકરણથી. ડન છે. ખાનગીકરણથી કેવા કેવા ફાયદા થાય? હવે ફાયદા જોઈએ, અહીંયા ધ્યાન આપજો. ખાનગીકરણની નીતિના કારણે દેશમાં ઉદ્યોગ ક્ષેત્રે, અહીંયા ધ્યાન આપજો, પેલો ફાયદો શું છે? ઉદ્યોગ ક્ષેત્રે ઉત્પાદકીય એકમોની સંખ્યામાં વધારો થાય. કયા ક્ષેત્રમાં? ઉત્પાદકીય એકમોની સંખ્યામાં વધારો થાય. પેલો ઉપયોગ શું છે? દેશની અંદર ઉદ્યોગ ક્ષેત્રે કોઈ ખાનગી માલિકોને આપી દે. દાખલા તરીકે હું સીધું ને સાદું કહું, દવાખાને, સરકારી દવાખાને જાઓ તમે અને પ્રાઇવેટ દવાખાને જાઓ તો સુવિધા વધારે ક્યાં જોવા મળે?
ક્યાં જોવા મળે? તમે તરત કહેશો સાહેબ પ્રાઇવેટમાં. પ્રાઇવેટમાં સુવિધા વધારે જોવા મળે, સગવડ વધારે જોવા મળે, સવલત વધારે જોવા મળે. શા માટે જોવા મળે? કારણ કે પ્રાઇવેટ હોસ્પિટલના માલિક ખાનગી હોય અને એના માટે આ એક જ કામ હોય. જ્યારે સરકારનું કાર્યક્ષેત્ર વિશાળ હોય, સરકારને તો રેલવેમાંય ભાગીદારી આપવાની હોય, આરોગ્યમાંય ધ્યાન દેવાનું હોય, કાયદો વ્યવસ્થા સંભાળવાની હોય, પર્યાવરણ સંભાળવાનું હોય, સરકારને તો ઘણા બધા કામ કરવાના હોય, બરાબર ને? તો આના કારણે જો ખાનગી માલિકોને આપી દેવામાં આવે ને તો કેવું થાય? કામ કેવું થાય? ક્વોલિટી વાળું થાય, બરાબર? આટલી વસ્તુ. ખાનગીકરણના પરિણામે મૂડીગત અને વપરાશી ઉત્પાદનમાં શું થાય? વધારો થયો છે. જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થવાથી એકમોની કાર્યક્ષમતામાં સુધારો. અહીંયા ધ્યાન આપજો, કાર્યક્ષમતા એટલે હું ભાઈ, મને તમે એમ કહો, હું મને દસ કામ સોંપવામાં આવેલા છે તો હું દસ કામમાં આટલું બધું ધ્યાન ન આપી શકું, પણ મારી આગળ એક જ જવાબદારી હોય તો તો હું એ કામમાં દસ કામમાં જેટલું ફોકસ રાખતો તો એના કરતા એક કામમાં વધારે ફોકસ રાખી શકું. આ એવી વાત છે. જે કોઈ પણ ખાનગી માલિકોને આ બધી જવાબદારી આપવામાં આવે એનું કામ ખાલી એક જ હોય, આ ડિપાર્ટમેન્ટ સંભાળવાનો છે, વાત પૂરી. આ ક્યારના હાથ ઊંચા થાય છે મને કાંઈ સમજાતું નથી. કાંઈ વાંધો નહીં બેટા, થોડુંક થોડુંક તકલીફ રહેશે, બરોબર છે? હાલો થોડુંક આ જો બ્રાઇટનેસ એ ઓછી કરું છું, આ વ્હાઇટ પેજ છે ને એટલે થોડીક તકલીફ રહેશે બેટા, વ્હાઇટ પેજમાં થોડુંક કેવડાવશે. ચાલો અહીંયા ધ્યાન આપો. હવે આ કેટલા લોકોના હાથ ઊંચા થઈ ગયા? બોલો તીર્થભાઈ,
હેલો સર,
બોલો ને ભાઈ.
છે કમ્પ્લીટ છે.
ઓકે, thank you મારો ભાઈ. આ બધા બીજા લોકો બધું કેમ આમ કરો છો
આ ખોટું બોલે સાહેબ બધા.
બેટા? આમાં એવું છે, અહીંયા ધ્યાન આપો બધા. આમાં કેવું છે ખબર છે? વ્હાઇટ પેજ હોય ને એટલે થોડુંક કેવડાવશે, ચિંતા કરો માં, તમે સમજો તો ખરી, ખાલી તમારી આગળ બુક તો છે જ તે, આ બુકની અંદર જે લખેલું છે એનું એ જ લખેલું છે. તમે મને ખાલી સમજો, હું જે વાત કહેવા માંગુ છું એ એક્સપ્લેનેશન તમારે સમજવાનું છે. ટેક્સ્ટ બુક તો તમારી આગળ છે, સ્કૂલમાં પણ ભણો છો, તમારે ખાલી સમજવાનું છે. અહીંયા તમે સમજવામાં ધ્યાન આપો. ડન છે. આગળ આ લાભની વાત કરી, હવે ગેરલાભ. ખાનગીકરણના પરિણામે આર્થિક સત્તા છે એનું કેન્દ્રીકરણ થાય છે, જેનાથી ઇજારાશાહી આવે. અહીંયા ધ્યાન આપજો બધા લોકો. સાહેબ આ ઇજારાશાહી એટલે શું? માની લો કે મેં કોઈ મારું સરકાર છે એણે એની સંપત્તિ કોઈ ખાનગી માલિકને આપી દીધી, એટલે ખાનગી માલિક શું છે? પોતાની મનમાની કરશે, બરાબર? પોતાનું ધાર્યું કરવા માંડશે, એકાધિકાર આવી જાય એનામાં. એટલા માટે ખાનગીકરણના ગૃહ ઉદ્યોગને વિકાસ યોગ્ય રીતે થઈ શક્યો નથી, તેથી મોટાભાગના ઉદ્યોગોને લાભ મળ્યો નહીં. એનું કારણ છે ખાનગીકરણના કારણે નાના ઉદ્યોગો ઉપર ધ્યાન દેવામાં આવતું નથી. અહીંયા ધ્યાન આપજો, લઘુ ઉદ્યોગ અથવા નાના ઉદ્યોગ.
લઘુ ઉદ્યોગ અથવા નાના ઉદ્યોગો પર ધ્યાન દેવામાં આવતું
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
લઘુ ઉદ્યોગ અથવા નાના ઉદ્યોગ ઉપર ધ્યાન દેવામાં આવતું નથી. કેના કારણે? ખાનગીકરણના કારણે. ખાનગીકરણના પરિણામે ભાવો અંકુશમાં રહ્યા નહીં, કારણ કે ખાનગી માલિકો હોય તો એની આગળ તમે વસ્તુ લેવા જાઓ તો એ તો એનો પોતાનો ભાવ નક્કી કરે, બજારનો ભાવ નક્કી ન હોય, બરાબર? કોઈ પ્રાઇવેટ માલિક આગળ વસ્તુ ખરીદો તો એ પોતાનો ભાવ નક્કી કરે, એને જે વસ્તુ ભાવે વેચવી હોય, એટલે એમાં ભાવ વધારા, ભાવ અંકુશમાં રહ્યા નહીં, ભાવ વધારાની શું થઈ? સમસ્યા ઊભી થઈ. તો આ દીકરાઓ મેં તમને ભણાવ્યું ખાનગીકરણ, ઉદારીકરણ એ ભણાવી દીધું, ખાનગીકરણ એ ભણાવી દીધું. હવે વાત કરવી છે વૈશ્વિકીકરણ. બધાનું ધ્યાન અહીંયા, આ વસ્તુ વૈશ્વિકીકરણ, અહીંયા ધ્યાન આપજો બધા લોકો. હવે સાહેબ વૈશ્વિકીકરણ એટલે શું? તમને સીધું ને સાદું સમજાવી દઉં. દેશના અર્થતંત્રને દેશના અર્થતંત્રને દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે ખાનગીકરણ, એટલે વૈશ્વિકીકરણ. ખાનગીકરણ નહીં, વૈશ્વિકીકરણ. સમજાણું? ભારત અને આપણું ભારત રાષ્ટ્ર છે, ભારત છે એ વિશ્વના દેશો સાથે વેપાર કરે તો વિશ્વનો અને ભારતનો બંનેનું જોડાણ થાય. કઈ કઈ બાબતે જોડાણ થાય? એક તો આપણી વસ્તુઓની આયાત નિકાસ કરીએ તો, આયાત અને નિકાસ એટલે શું? વિશ્વના દેશોમાંથી વસ્તુઓ આપણે મંગાવીએ તો આયાત કહેવાય, આપણી વસ્તુઓ વિશ્વમાં મોકલીએ તો એને નિકાસ કહેવાય. તો ચીજ વસ્તુઓની લેવેચ, ચીજ વસ્તુઓની લેવડ દેવડ આપલે કરવાથી વિદેશી પૈસો, વિદેશી રોકાણ અહીંયા આવે, આપણું રોકાણ ન્યા જાય, આના કારણે મૂડી રોકાણ વધે. મૂડી રોકાણ વધે તો દેશનું અર્થતંત્ર પણ વધે. આ પહેલી વાત. ચીજ વસ્તુઓની લેવડ દેવડ શરૂ કરી વૈશ્વિકીકરણના કારણે. બીજી વસ્તુ સેવાઓ. આપણી સેવાઓ વિશ્વને આપી, એને આપણી આપણી સેવા એને પોતાની સેવાઓ આપણને આપી, સેવાઓની લેવડ દેવડ. ત્રીજી વસ્તુ શ્રમિકો. આપણા મોટા ભાગના માણસો છે, શ્રમિકો છે, મજદૂરો છે, ધંધા માટે ને રોજગાર માટે આપણા યુવાનો છે એ વિશ્વમાં જાય છે. તો આ આપણે શું આપ્યા? આપણા શ્રમિકો, માણસો આપ્યા, બરાબર? તો યાદ રાખજો કઈ કઈ વસ્તુની લેવડ દેવડ થાય છે, બરોબર ધ્યાન આપો, બરોબર ધ્યાન આપો. પહેલી વસ્તુ તો કે ભાઈ વસ્તુઓની લેવડ દેવડ, પછી શ્રમિકો અલા સેવાઓ અને શ્રમિકોની લેવડ દેવડ. આ બધું કરવાથી આપણા અર્થતંત્રની અંદર શું થાય છે? સુધારો આવશે, બરાબર? વૈશ્વિકીકરણ અહીંયા જ કીધું. જો વૈશ્વિકીકરણ એટલે શું? તો કે ભાઈ વિશ્વના ભારત દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા. દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડી દેવાની પ્રક્રિયા છે, એને જ કહેવાય છે વૈશ્વિકીકરણ. દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા, આ પ્રક્રિયાને કહેવાય વૈશ્વિકીકરણ, બરાબર? આ પ્રક્રિયાને શું કહેવાય? વૈશ્વિકીકરણ. બધા યાદ રાખજો, બરાબર? આગળ વૈશ્વિકીકરણમાં બે દેશો વચ્ચે વ્યાપારના અવરોધોને દૂર કરવામાં આવે. આ શબ્દ વૈશ્વિકીકરણ લખો ને ત્યારે એક વસ્તુ યાદ રાખવાની, અવરોધો અને નિયંત્રણ. પહેલા આપણા દેશને બીજા દેશ સાથે વેપાર કરવો પડતો તો કેટલી બધી મંજૂરી લેવી પડતી, કેટલા બધા અવરોધો, અવરોધોને કહેવાય અડચણો, અડચણો આવતી અને કેટલા બધા નિયંત્રણો સરકાર લેતી. સરકાર દ્વારા કેટલા નિયંત્રણ રાખવામાં આવતા. આપણા માણસોને જવું હોય તો કેટલા જાતના સવાલ કરવામાં આવે, જાણે ગુનેગાર જાતો હોય એમ, જાણે કોઈ મર્ડર કરીને જતો હોય એમ, બરાબર ને? તો આ બધા અવરોધો છે દૂર કરવાના છે. કયા કયા અવરોધો? અહીંયા ધ્યાન આપો. વ્યાપારના અવરોધોને શું કરવા? દૂર કરવા. પરિસ્થિતિઓ નિર્માણ કરવી, બે દેશ વચ્ચેની મૂડી પૈસાની હેરફેરના અવરોધો શું કરવા? દૂર કરવા, બરાબર? ટેકનોલોજીના અવરોધોને શું કરવા? દૂર કરવા. એના પછી જુદા જુદા દેશો વચ્ચે શ્રમની હેરફેરને કેવી કરવી? મુક્ત કરવી. તો આ રીતે બેટા યાદ રાખજો, આ રીતે તમારે યાદ રાખવાનું છે. વૈશ્વિકીકરણ છે, બરાબર છે, એના ફાયદા શું થાય, વૈશ્વિકીકરણ કઈ કઈ રીતે કરવાનું છે. આગળ વૈશ્વિકીકરણની અસરો, પેલા તો એના લાભ જુઓ. એક તો વિશ્વ સાથે આપણે વેપાર કરશું, વિશ્વના દેશો સાથે આપણે વેપાર કરવા માંડશું ને તો શું થાય ખબર? વિદેશી પૈસા અહીંયા આવશે, વિશ્વના રૂપિયા આપણા દેશમાં આવશે, એટલે મૂડી રોકાણમાં શું થાય? મૂડી રોકાણમાં પ્રોત્સાહન આવે, વિદેશી પૈસો આવે ભાઈ. પૈસો, આ પૈસો તો બટા એક જાતનું મોટિવેશન છે. પૈસો આજના સમયમાં મોટિવેશનનું કામ કરે છે, હે ને? પૈસો એ મોટું મોટિવેશન. બધા લોકો કહે છે મોટિવેશન શું છે? આ જીવનમાં મોટિવેશન પૈસો છે. ઘણા લોકો એમ કે પૈસામાં શું રાખ્યું છે, બરાબર છે? પૈસા તો હાથનો મેલ છે. શું કે? પૈસા તો હાથનો મેલ છે. પણ માણસ જીવે ત્યારથી લઈને માણસનું મૃત્યુ થાય ત્યાં સુધીમાં પૈસા ન હોય તો માણસ જીવન જીવી જ ન શકે. પૈસો જીવનનો એક અમૂલ્ય હિસ્સો છે, સર્વસ્વ નથી, બધું નથી, પણ હા, પૈસા વિના જીવવું પણ બહુ મુશ્કેલ છે. પૈસા વિના જીવવું પણ બહુ આકરું છે. પૈસા વિના જીવવું પણ બહુ કપરું છે. બરાબર છે? આપણે ગરીબોની હાલત જોઈએ છીએ. આપણે કોઈ જગ્યાએ દુકાને જઈએ ને આપણી આગળ સારા સંસ્કાર હોય તો આપણે એમ કહીએ, લ્યો મારા સંસ્કાર લઈ લો ને મને વસ્તુ આપો. કોઈ નહીં આપે દુકાનદાર. પૈસાની ખૂબ કિંમત છે, પૈસાની ખૂબ વેલ્યુ છે, બરાબર છે? તો પૈસો એ હાથનો મહેલ છે, પણ પૈસો જીવનમાં જરૂરી છે, બરાબર? પૈસા વિના જીવવું બહુ અઘરું પડે છે, કપરું પડે છે, સંઘર્ષમય હોય છે. આપણી દરેક જરૂરિયાતો પૈસાથી જ પૂરી થતી હોય છે. સવારથી લઈને સાંજ સુધીમાં તમે વિચાર કરો, કોઈ વસ્તુ આપણે કંઈક ખરીદવા જવી છે તો પૈસા વિના કોઈ વસ્તુ આપશે દુકાનદાર, વેપારી આપણને આપશે? નહીં આપે. તો મોટામાં મોટું મોટિવેશન તો રૂપિયો છે. આજે તમે મહેનત કરો છો, અમે મહેનત કરી રહ્યા છીએ, તમે મહેનત કરો છો, ભણી રહ્યા છો, તો શું કરવું? ભણીને તમારે વેપાર કરવો પડશે, ઉદ્યોગ કરવો પડશે, બિઝનેસ કરવો પડશે, જોબ કરવી પડશે. પૈસા વિના કરશો? જીવનને ચલાવવા માટે, પોતાનું ગુજરાન ચલાવવા માટે આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે ને, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. ધર્મ, ધર્મની પણ જીવનમાં જરૂર છે. અર્થ, અર્થ એટલે પૈસો, પણ કેટલો? પોતાનું જીવન ગુજરાન ચાલે એટલો, બરાબર? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આપણા શાસ્ત્રોએ પણ પૈસાને અવગણ્યો નથી, એને પણ પૈસાની કિંમત કરી છે. પૈસો જીવનમાં જરૂરી છે, તમારી દરેક જરૂરિયાતો પૈસાથી પૂરી થશે, બરાબર છે? તો આ પણ યાદ રાખવું પડશે. અમુક વાતો આપણે યાદ રાખવી જ પડે. આગળ જોઈએ તો વિદેશી મૂડી રોકાણમાં વધારો થાય. આગળ જોઈએ વૈશ્વિકીકરણ દ્વારા વિકસિત દેશોમાં ઉત્પન્ન થતી વસ્તુઓ આપણને સરળતાથી, આપણે એપલનો મોબાઈલ લેવો હોય તો અમેરિકા ન જવું પડે ભાઈ, કારણ કે વિશ્વની વસ્તુઓ આપણા દેશમાં મળવા માંડી. કેમ? વૈશ્વિકીકરણ થઈ ગયું, આપણી વસ્તુઓ ત્યાં પણ મળે છે. વૈશ્વિકીકરણના પરિણામે ભારત જેવા વિકાસશીલ દેશો આંતરરાષ્ટ્રીય હરીફાઈમાં ટકી રહેવા શક્તિ પ્રાપ્ત કરે છે. બીજા દેશો સાથે આપણે શું કરીએ કે સરખામણી, બીજા દેશોની હરોળમાં આપણે ઊભા શકીએ, ઊભા રહી શકીએ. ગેરલાભ વૈશ્વિકીકરણથી એના ખરાબ એના પરિણામો શું? તો કે ભાઈ વૈશ્વિકીકરણ છે બેટા, આ વૈશ્વિકીકરણથી ગરીબ અને અમીર, ગરીબ અને બેરોજગાર ની સમસ્યા હલ કરવામાં આપણને સફળતા મળી નથી, ગરીબી દૂર નથી થઈ શકી. બીજું બેરોજગારી આપણે વધારે દઈ શક્યા નથી. તો આ પરિણામો હજી એનું ખરાબ પરિણામ છે. વિકાસશીલ દેશોને નિકાસમાં વૃદ્ધિ દ્વારા જે લાભ મળવા જોઈએ એ પૂરતા પ્રમાણમાં મળતા નથી. વૈશ્વિકરણનો લાભ મોટા ઉદ્યોગને વધુ મળ્યો, કારણ કે ભાઈ મારે પાપડ ઉદ્યોગ હોય તો પાપડ ઉદ્યોગ કઈ વિશ્વમાં મારા પાપડ ન જાય, હે ને? તો નાના ઉદ્યોગો છે એને એટલું બધું પ્રોત્સાહન ન મળ્યું, પણ મોટા મોટા જે ઉદ્યોગો છે એના વેપાર વધ્યા. નાના ઉદ્યોગોને લાભ કેવો મળ્યો? મળ્યો પણ ઓછો મળ્યો. કેવો? ઓછો. ડન છે, ક્લિયર છે? વિશ્વ વ્યાપાર સંગઠન, બરોબર ધ્યાન આપજો ભાઈ. વિશ્વ વ્યાપાર સંગઠન ડબલ્યુ ટી ઓ, પેલું ધ્યાન આપો, પેલું ધ્યાન આપો અહીંયા. એની સ્થાપના ક્યારે થાય? સંયુક્ત રાષ્ટ્ર સંઘ એનું નામ છે. પહેલી જાન્યુઆરી ઓગણીસો પંચાણું માં આ સંસ્થાની સ્થાપના થાય છે. પહેલી જાન્યુઆરી ઓગણીસો પંચાણું. આ સંસ્થા કામ શેના માટે કરે છે? આંતરરાષ્ટ્રીય વ્યાપાર માટેનું કામ કરતી સંસ્થા છે. આંતરરાષ્ટ્રીય વ્યાપારનું ધ્યાન રાખે છે. વ્યાપારિક સંસ્થા છે, પણ દેશો વચ્ચે, વિશ્વના દરેક રાષ્ટ્ર વચ્ચે વ્યાપાર માટે, ટ્રેડ એટલે વ્યાપાર. એનું ટૂંકું નામ શું છે? ડબલ્યુ ટી ઓ. આ સંસ્થાનું મુખ્ય મથક જીનીવાના સ્વિટ્ઝરલેન્ડ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. હાલો, આટલી વસ્તુ તો ક્લિયર થઈ. હવે જોઈ લો, અહીંયા ધ્યાન આપો, જુઓ.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે. ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
અહીંયા ધ્યાન આપજો બધા. વિશ્વ વ્યાપાર સંગઠન જોઈએ છીએ. આ વિશ્વ વ્યાપાર સંગઠનને બીજું નામ શું છે? W T O. અહીંયા ધ્યાન આપો. આ વિશ્વ વ્યાપાર સંગઠન છે, એની સ્થાપના ક્યારે થાય છે બેટા? અહીંયા ધ્યાન આપજો બધા. એની સ્થાપના થાય છે પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પંચાણું. આ વિશ્વ વ્યાપાર સંગઠન છે, એનું કાર્ય શું છે? આંતરરાષ્ટ્રીય વ્યાપારિક સંસ્થા છે, આંતરરાષ્ટ્રીય વ્યાપાર કરતી સંસ્થા છે. આનું વડું મથક કયું છે દીકરાઓ? સ્વિટ્ઝરલેન્ડના જીનીવા. દેશ કયો? સ્વિટ્ઝરલેન્ડ. એનું શહેર જીનીવા. એનું પૂરું નામ, આટલી વસ્તુ બધાને આવડવી જોઈએ. પૂરું નામ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. બરાબર? આટલી વસ્તુ બધાને ક્લિયર? હાલો, ડન છે.
હવે તમને અહીંયા એક બોક્સ બનાવીને લખું છું, એ બધાએ લખી નાખવાનું છે. આટલી સંસ્થાઓના વડા મથક બધાએ યાદ રાખવાના છે. કેટલી સંસ્થા? એક માર્ક પાકો અહીંથી તમને મળશે. આંતરરાષ્ટ્રીય સંસ્થાના વડા મથક, વડા મથકો, વડા મથક નહીં, વડા મથકો, એક માર્ક પાકો. બરાબર છે? અહીંયા આપણે એમ જ લખીએ મોસ્ટ આઈએમપી. સાહેબ, કેટલી સંસ્થાઓ અમે યાદ રાખવાની છે તમારે? યાદ રાખો, W H O World Health Organization, W T O World Trade Organization, I L O, I S O અને રેડ ક્રોસ. આ બધી સંસ્થાઓ છે એના વડું મથક ક્યાં છે? એનું વડું મથક ક્યાં છે? તો કે બેટા યાદ રાખો, સ્વિટ્ઝરલેન્ડનું જીનીવા. આ પરીક્ષામાં પૂછાતું હોય છે દીકરાઓ આ બધું. આગળની કોઈ પણ પરીક્ષા દેવો ને તો આવા વડા મથક પૂછાય, એક માર્ક. બીજું યુનેસ્કો, મેં તમને કીધું હતું જ્યારે વારસાના ચેપ્ટર ભણાવતો હતો, આપણા સાંસ્કૃતિક વારસાના સ્થળોની ધ્યાન રાખે કઈ સંસ્થા? યુનેસ્કો. અને એક છે યુનિસેફ, શિક્ષણ માટે કામ કરે, આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. આ બે સંસ્થામાં દરેક વિદ્યાર્થીઓ ભૂલ પડે. આનું વડું મથક ક્યાં છે? તો કે ભાઈ ફ્રાન્સનું પેરિસ. અને આનું ક્યાં છે? અમેરિકાનું ન્યુયોર્ક.
આનો એકવાર સ્ક્રીનશોટ પાડી લો, તમારા માટે મોસ્ટ આઈએમપી અહીંયા સુધી આપણે રાખીએ છીએ.
Painted, painless learning.